હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. જલ્પાના કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લારી જેવી જ Frankie. ચાલો, તો તે માટે મેં અહીં એક મોટા વાટકા જેટલો ઘઉંનો લોટ લીધો છે. હું અહીં ઘઉંનો લોટનો ઉપયોગ કરું છું. તમે જો મેંદાના લોટનો ઉપયોગ કરવા માગતા હો તો તમે તે પણ કરી શકો છો, અથવા તો 1 કપ મેંદાનો લોટ અને 1 કપ ઘઉંનો લોટ, આ રીતે બંનેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. પછી હવે 1 કપ એડ કરી અને ત્યાર પછી હવે આપણે તેની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું અને પાણીથી આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આપણે તેનો નોર્મલ રોટલીનો લોટ જેમ બાંધીએ તેવી જ રીતે આપણે તેને બાંધી લેવાનો છે. હું અહીં બાળકો માટે પણ બનાવી રહી છું. ઘરમાં નાના બાળકો છે એટલા માટે હું ઘઉંનો લોટનો ઉપયોગ કરી રહી છું. તમે ફક્ત મેંદાના લોટના પણ Frankie બનાવી શકો છો. ઘઉંના લોટની પણ મસ્ત બને છે. હું તો આ રીતે તેની રોટલી બનાવીને તૈયાર કરું છું. ત્યાર પછી હવે આપણે લોટ બંધાઈ જાય ત્યાર પછી હવે આપણે તેની અંદર થોડુંક તેલ એડ કરી અને થોડીક વાર આપણે લોટને સારી રીતે મસળી લઈશું. આ રીતે કરી લઈશું. ત્યાર પછી હવે આપણે તેને અડધી કલાક માટે આપણે તેને રેસ્ટ આપીશું, જેથી આપણો લોટમાં કૂણ સારી આવી જાય અને તેની પણ આપણે જે રોટલી ફ્રેન્કીની રોટલી બનાવીએ તે પણ મસ્ત બને. હવે આપણે લોટ બંધાઈ ગયો છે. હવે આપણે તેને અડધી કલાક માટે ઢાંકીને મૂકી દઈએ. ત્યાં સુધી આપણે તેની અંદર ભરવા માટેનો બટેટાનો મસાલો, સ્ટફિંગ તે બધું આપણે તૈયાર કરી લઈએ. તો મેં અહીં કોબીજ લીધી છે, તેને અહીં આવી રીતે સ્લાઇડ કરી લીધી છે અને કેપ્સિકમ લીધું છે એક મોટું, એક ટામેટું લીધું છે, 3થી 4 ડુંગળી મીડિયમ સાઇઝની લીધી છે અને ધાણા લીધા છે ફ્રેશ લીલા. બધી જ વસ્તુને આપણે એક બાઉલની અંદર એડ કરી દઈશું. આપણે તેની ઉપર સ્ટફિંગ મસાલો તૈયાર કરી રહ્યા છીએ. તો બધી જ વસ્તુને એડ કરી ત્યાર પછી થોડુંક સ્વાદ અનુસાર આપણે મીઠું તેની અંદર એડ કરી દઈશું. હું અહીં mayonnaise Frankie બનાવી રહી છું. મેં અહીં વેજ માયોનીઝ લીધું છે. હવે તેની અંદર આપણે તે થોડુંક એડ કરી દઈશું અને પછી હવે આપણે તેને સારી રીતે બધી વસ્તુઓને મિક્સ કરી દઈશું. જો તમે તેની અંદર ચાટ મસાલો એડ કરવા માગતા હોય તો પણ તમે એડ કરી શકો છો અને માયોનીઝ એડ ન કરવા માગતા હો તો પણ તમે તેને સ્કીપ્સ કરી શકો છો. અને આ જ રીતે બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે હું કઈ રીતે કરી રહી છું. બધા જ વેજીટેબલ આપણે આમાં એડ કરી દીધા છે અને બધા જ વેજીટેબલ આમાં આવી જાય છે. હવે આપણે તેને સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે હવે ફ્રેન્કીનો મસાલો તૈયાર કરી લઈએ. તો મેં એક વાટકામાં એક ચમચી, નાની ચમચી જેટલું એક ચમચી મીઠું લીધું છે. ત્યાર પછી એક નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર લીધું છે.
અને ત્યાર પછી એક ચમચી મરચું પાવડર લીધું છે. જે નોર્મલ મરચું આપણે ઘરમાં વાપરતા હોઈએ તે જ મરચું મેં લીધું છે. ત્યાર પછી હવે આપણે એક ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું અને ત્યાર પછી આપણે તેની અંદર ચાટ મસાલો એડ કરી દઈશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો છે ને એકદમ ઇઝી. તો આપણે ફ્રેન્કીનો મસાલો તૈયાર કરી લીધો છે. તો આ જ રીતે ફ્રેન્કીનો મસાલો ઘરે પણ તૈયાર થઈ જ શકે છે. મેં બહારથી કોઈ મસાલો લીધો નથી. હવે આપણે આલુનો રોલ બનાવી લઈએ. તો મેં અહીં એક કઢાઈ લીધી, તેમાં મેં 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દીધું છે. ત્યાર પછી તેની અંદર આદું અને મરચાંની પેસ્ટ લઈ તે તેની અંદર એડ કરી દીધી છે. પછી થોડીક આપણે તેની અંદર હિંગ એડ કરી દઈશું. અડધી ચમચી હિંગ એડ કરશું અને અડધી ચમચી હળદર પાવડર એડ કરી અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યાર પછી મેં અહીં બટેટા બાફીને લીધા છે ને તેની આ રીતે માવો કરી લીધો છે અને તે આપણે તેની અંદર એડ કરી દઈશું. મેં અહીં 5થી 6 મીડિયમ સાઇઝના બટેટા લીધા છે અને હવે જે આપણે ફ્રેન્કીનો મસાલો બનાવ્યો હતો તે આપણે તેની અંદર એડ કરી દઈશું. હું અહીં બહારથી કોઈ ફ્રેન્કીનો મસાલો એડ કરી નથી રહી, બધું જ ઘરની વસ્તુનો એ ઉપયોગ કરી રહી છું. ત્યાર પછી આપણે એક લીંબુનો રસ એની અંદર એડ કરી દઈશું, જેથી બધા જ મસાલા આપણા બેલેન્સ થઈ જાય. અને એક નાની વાટકી જેટલા ફ્રેશ લીલા ધાણા આપણે તેની અંદર એડ કરી દઈશું અને સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો આપણો મસાલો તૈયાર છે. ત્યાર પછી મેં આવી રીતે તેના રોલ કરી લીધા છે. હવે આપણે ફ્રેન્કીમાં લગાડવા માટેની ગ્રીન લીલી ચટણી આપણે બનાવી લઈશું. તો મેં અહીં ફ્રેશ લીલા ધાણા લીધા છે. ત્યાર પછી એક આદુનો ટુકડો લીધો છે અને 3થી 4 લીલી મરચી લીધી છે અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીને આપણે તેની અંદર થોડું પાણી નાખી અને તેની ચટણી બનાવી લઈશું. તો હવે આપણે અડધી કલાક થઈ ગઈ છે, આપણો લોટ સારી રીતે કૂણવાઈ ગયો છે અને હવે આપણે તેની રોટલીઓ તૈયાર, ફ્રેન્કીની રોટલીઓ તૈયાર કરી લઈએ. તો આપણે જેમ જ નોર્મલ રોટલી બનાવીએ છીએ તેવી જ રીતે આપણે નોર્મલ રોટલી તમે નાની કે મોટી તમારી સાઇઝ પ્રમાણે તમે જેવી કરવા માગતા હોય તે પ્રમાણે તમે કરી શકો છો. તો હું અહીં મીડિયમ સાઇઝની Frankie રોટલી બનાવી રહી છું. આપણે એકદમ જાડી પણ નથી રાખવાની, આપણે પતલી રાખવાની છે, જેથી આપણી Frankie મસ્ત બનશે. હવે આપણે ઢોસાની લોઢી લઈશું, તેની અંદર આપણે એડ રોટલીને શેકી લઈશું. તો આપણે બંને બાજુ આ રીતે ફેરવી અને તેને શેકી લઈશું. આપણે ફ્રેન્કીની રોટલીને આપણે બંને બાજુ એકદમ સરખી રીતે શેકાવા દેવાની નથી, થોડીક કાચી રાખવાની છે, કારણ કે આપણે ફરીથી તેને શેકશું ત્યારે સારી રીતે શેકશું. અત્યારે ખાલી મીડિયમ જ આપણે તેને બંને બાજુ શેકાવા દેવાની છે. તો તમે જોઈ શકો છો કે મેં કઈ રીતે કરી નોર્મલ જ આપણે તેને શેકાવા દઈશું. તો તમે જોઈ શકો છો કે હું કઈ રીતે કરી રહી છું. તો આ રીતે આપણે બધી જ ફ્રેન્કીની રોટલી મીડિયમ સાઇઝની કરી અને મેં તૈયાર કરી લીધી છે. તો એક પછી એક બધી જ ફ્રેન્કીની રોટલી મેં અહીં તૈયાર કરી લીધી છે. તો આ રીતે આપણે પૂરેપૂરી શેકાવા નથી દેવાની, આપણે તેને થોડીક કાચી રાખવાની છે. આ રીતે મેં બધી જ ફ્રેન્કીની રોટલીઓ તૈયાર કરીને સાઈડમાં મૂકી દીધી છે. તો હવે આપણે Frankie બનાવીશું. તે જ ઢોસાની લોઢીમાં આપણે હવે જે રોટલી તૈયાર કરીને રાખી હતી તે તેની અંદર એડ કરશું. હવે આપણે તેની અંદર બટર, ઘી કે ઓઇલથી આપણે તેને સારી રીતે શેકી લેશું. તમે બટર કે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો, હું તો અહીં તેલનો જ ઉપયોગ કરી રહી છું. તો હવે આપણે બંને બાજુથી સારી રીતે શેકાઈ જાય, એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. તો આ રીતે આપણે બધી જગ્યાએ ઓઇલ એડ કરી અને બધી જગ્યાએ ઓઇલ લગાડીને શેકી લઈશું સારી રીતે. તો આપણી હવે ફ્રેન્કીની રોટલી સારી રીતે શેકાઈ ગઈ છે. હવે આપણે તેની અંદર સ્ટફિંગ તૈયાર કરી દઈએ. હવે હું અહીં એક ચમચી શેઝવાન ચટણી એડ કરી રહી છું. ત્યાર પછી એક ચમચી આપણે તેની અંદર સોસ એડ કરી દઈશું અને જે આપણે ગ્રીન ચટણી બનાવી હતી તે તેની અંદર એડ કરી અને ફ્રેન્કીની રોટલી ઉપર આ રીતે આપણે સ્પ્રેડ કરી દઈશું. સારી રીતે સ્પ્રેડ થઈ જાય ત્યાર પછી આપણે જે બટેટાનો રોલ બનાવીને તૈયાર કર્યો હતો તે તેની અંદર આપણે એડ કરી દઈશું. અને ત્યાર પછી હવે આપણે જે બધા જ વેજીટેબલો કટ કરી અને તેની અંદર જે માયોનીઝ એડ કર્યું હતું, જે સ્ટફિંગ બનાવ્યું હતું તે આવી રીતે તેની અંદર એડ કરી દઈશું. અને એક સાઈડથી રોટલીને આ રીતે આપણે પલટાવી લઈશું અને પછી બીજી સાઈડથી તેની ઉપર આપણે આ બાજુ રોટલીને પલટાવી દઈશું અને આવી રીતે આપણે ફ્રેન્કીનો રોલ તૈયાર કરી લઈશું. અને બંને બાજુ સારી રીતેથી આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. તો આપણી Frankie તૈયાર છે. એકદમ લારીમાં મળે તેવી Frankie બનીને તૈયાર થઈ ગઈ છે. ટેસ્ટી અને સ્વાદિષ્ટ. એકવાર તમે ચોક્કસ આ રીતે બનાવજો, ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે તેને ચટણી કે સોસ સાથે કે લીલી ચટણી સાથે તમે તેને સર્વ કરી શકો છો.
તો એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લારીમાં મળે તેવી Frankie બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.